નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી લેવાની છે કે જે આવનારા દિવસની અંદર એક માવઠું થવાનું છે અને એ માવઠાના કારણે આપણા પાકમાં જે નુકસાની આવતી હોય એને આપણે કેવી રીતે બચાવી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર લેવાની છે. એટલા માટે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂત મિત્રો, ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આવનારા દિવસમાં માવઠું થવાનું છે તેની આગાહી કરવામાં આવી છે અને એ માવઠું પણ ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં એટલે કે 3, 4 અને 5 ફેબ્રુઆરી એમ 3 દિવસ સુધી રાજ્યની અંદર એ માવઠાની અસર રહેવાની છે. જોકે દરેક વિસ્તારની અંદર ત્રણે ત્રણ દિવસ જોવા ન મળે, પણ 3 તારીખે અમુક વિસ્તારમાં જોવા મળતું હોય તો 4 તારીખે બીજા વિસ્તારમાં જોવા મળશે, 5 તારીખે ત્રીજા વિસ્તારમાં હોય એવી રીતે થવાનું છે. અને આ માવઠું છે એ ઉત્તર ગુજરાતના કચ્છના અમુક ભાગો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર થશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર આની તીવ્રતા વધુ પણ રહેશે. એટલે દરેક મિત્રોએ આની એડવાન્સ તૈયારી રાખવાની છે, આપણે માનસિક તૈયારી રાખવાની છે. ખાસ કરીને જે આપણો શિયાળુ પાક છે એ શિયાળુ પાકને આપણે માવઠાની અસરથી બચાવવું હોય તો શું કરવું, ત્યારે હું આપને જણાવી દઉં કે આમ તો લગભગ ચણા હોય, ઘઉં હોય, ધાણા હોય, જીરું હોય, લસણ ડુંગળી હોય, અનેક પ્રકારના આપણે જે શિયાળુ પાક છે એમાં જો 3 તારીખથી આપણે માવઠું થવાની શક્યતાઓ છે એટલે પહેલી અથવા તો બીજી તારીખે આપણે એડવાન્સમાં અમુક દવાનો સ્પ્રે કરી દઈએ જેથી કરીને માવઠાની અસર ઓછી થાય. જોકે આ દવાનો સ્પ્રે કરેલો હોય એટલે એવું નથી કે આપણે કોઈ પણ પ્રકારની અસર ન થાય, પણ આપણે બીજા જે પાક છે જેમાં આપણે કોઈ પણ ટ્રીટમેન્ટ નથી કરેલી એના કરતાં આમાં થોડીક અસર ઓછી થાય. એટલા માટે આપણે જે કરવાનું છે, જેમાં આપણે કોઈ પણ સારી કંપનીનું આપણે મેન્કોઝેબ અથવા મેન્કોઝેબ પ્લસ મેટાલેક્સી આવે છે, જે કોમ્બિનેશનમાં આવે છે, જે દરેક કંપની બનાવે છે, તમારે કોઈ પણ સારી કંપનીનું લેવાનું છે અથવા તો તમે મેન્કોઝેબ એકલું આવે છે તે પણ તમે વાપરી શકો છો. એટલે મેન્કોઝેબ લેવાનું છે અથવા તો તમે મેન્કોઝેબ પ્લસ મેટાલેક્સીવાળું જે કોમ્બિનેશન આવે છે એ તમારે લેવાનું છે. અને એની સાથે સાથે આપણે સ્ટીકર એટલે કે જેને આપણે સ્ટિકિંગ એજન્ટ કહીએ છીએ, સ્ટિકિંગ એજન્ટ એ બે પ્રકારના આવતા હોય છે. જેની અંદર આપણે જે લેવાનું છે એ છે સિલિકોન બેઝ સ્ટીકર લેવાનું છે, જે જેલી આવે છે. એટલે સિલિકોન બેઝ જે જેલી સ્ટીકર આવે છે એ આપણે કોઈ પણ સારી કંપનીનું હોય છે, તે તમારે કોઈ પણ સારી કંપનીનું તમારે લઈ લેવાનું છે. સિલિકોન બેઝ જે જેલી આવે છે એ સ્ટીકર તમારે લેવાનું છે અને તેની સાથે સાથે મેન્કોઝેબ અથવા મેન્કોઝેબ પ્લસ મેટાલક્ષી આ બંને વસ્તુનો સ્પ્રે છે એ પહેલી અથવા તો બીજી તારીખે કરી દેવામાં આવે તો આપણે જે પાકની અંદર માવઠું થાય તો માવઠાની તેની અસર છે ઓછી થાય અને માવઠાને કારણે આપણો પાક છે એ બગડતો હોય તો આપણે તેને રોકી શકીએ છીએ.
બીજા નંબરની અંદર જે વિસ્તારની અંદર માવઠું થાય તો માવઠું થયા પછી આપણે પાલર પાણી કાઢવું જોઈએ. એટલે કે માવઠું થઈ ગયા પછી 3, 4 અને 5 તારીખ દરમિયાન માવઠું નીકળી જાય એટલે 6 અથવા તો 7 તારીખે આપણે કૂવા અથવા તો બોરનું પાણી છે એ આપણે પાકને આપી દેવું જોઈએ. પણ ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે દાખલા તરીકે ચણા હોય, ઘઉં હોય કે પછી અન્ય કોઈ પણ પાક હોય એને તો આપણે પાલર પાણી આપી શકીએ, પણ જીરુની અંદર આપણે પાલર પાણી ન આપી શકીએ. કેમ કે જીરુમાં આપણે અત્યારથી જ પાણી આપવાનું બંધ કરેલું છે અને જો એને પાણી આપવામાં આવે તો એમાં ફૂગનો પ્રોબ્લેમ વધી જતો હોય છે, ચરમી આવવાની પણ અત્યારે શક્યતાઓ રહેલી હોય છે. એટલે જીરાની અંદર પાલર પાણી આપવું શક્ય નથી. જીરાની અંદર પાછળથી ટ્રીટમેન્ટ કરવી હોય તો જેવી રીતે આપણે આગળથી જ મેન્કોઝેબ અને સ્ટીકર છાંટેલું હોય એવી જ રીતે પાછળથી પણ આપણે સારી ફૂગનાશક જેમાં તમે મેટાલક્સી અને મેન્કોઝેબ લઈ શકો છો અને એની સાથે સાથે એમાં સિલિકોન બેઝ જે જેલી સ્ટીકર આવે છે એનો તમે વપરાશ કરી શકો છો. અને એ બે વસ્તુ છે એ પાછળથી પણ તમે 6 અથવા તો 7 તારીખે તેનો છંટકાવ કરી દેશો અને જ્યારે પણ તમે જીરુની અંદર આનો છંટકાવ કરવામાં આવે તો પણ તમને ખૂબ સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે. અને બીજી એક ખાસ અગત્યની વાત કે જીરાની અંદર પંપ વધારે આપણે ઉતારવાના છે. સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો અત્યારે મોટાભાગના ખેડૂતો છે એ એકરની અંદર 7થી લઈને 10 પંપ ઉતારતા હોય છે અને ન ઉતારતા હોય તો પણ અત્યારે હવે આપણે એટલા પંપ તો એક એકરે 10 પંપ તો ઉતારવા જ જોઈએ. અને કદાચ માવઠું થયું હોય અને એવા જીરાની અંદર 10થી વધારે કદાચ 11-12 પંપ સુધી પણ ઉતારીએ તો પણ સારું રહેશે. જેથી કરીને જે માવઠું પડ્યું હોય તો એની કારણે જે જીરાની અંદર અસર થતી હોય છે એ અસરને આપણે ઓછી કરી શકીએ છીએ. એટલે મેટાલક્સી, મેન્કોઝેબ અને જે સિલિકોન બેઝ જેલીમાં જે સ્ટીકર આવે છે એનો વપરાશ કરી અને આપણે વધુ પંપ ઉતારીને પણ જીરાને બચાવી શકીએ છીએ. એટલે આપણે આગોતરી જે તૈયારી કરવાની છે એના ભાગરૂપે પણ તમે આ કરી શકો છો અને માવઠું થઈ ગયા પછી પાછળથી પણ તમે આ ઈલાજ કરી શકો છો અને આપણા શિયાળુ પાકને આપણે બચાવી શકીએ છીએ અને ઓછામાં ઓછું આપણને નુકસાન થાય તેવા આપણે પ્રયત્નો કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રો પણ પોતાનો પાક એ માવઠાથી બચાવી શકે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.